કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે MCQ જોઈશું કોના? તો કે કોષ પોટેન્શિયલ અને EMF શ્રેણીના. મિત્રો યાદ રાખજો, કોષ પોટેન્શિયલ અને EMF શ્રેણી. તો એનો MCQ start કરીએ. નીચેનામાંથી કોના જલીય દ્રાવણમાં રહેલા આયનનું Zn વડે વિસ્થાપન થશે કે નહીં થાય? મેં આ તમને પહેલેથી કહી દીધું છે કે યાદ રાખો, આપણે જે ચાવી છે, ચાવી જ મહત્વની છે. જો મિત્રો ખાલી ચાવીથી કેટલું સોલ્વ થાય છે, તો ચાવી લી પો બે કા ના મે એ મે, લિપોબેકાના મે એ મે, લિપોબેકાના મે એ મે, જે ક્રો આ ની ટી લે હા કો. બરાબર, આટલાની જરૂર છે. ચલો 4 5 6 પણ લખી દે. ચાંદી, પારો, સોનું. તો મિત્રો આ ધાતુની સક્રિયતા શ્રેણી છે, અમુકની જરૂર નથી, મેં લીધી નથી. EMFમાં મેં તમને આખું મસ્ત વ્યવસ્થિત રીતે 3 ભાગમાં કી કરાવેલી છે, થિયરી ટોપિક જોઈ લેવાનો. તો જો આમાં વસ્તુ શું છે? લિપોબેકાના મે એ મે, લિપોબેકાના, બે કાના, કયા બે કાના? મે એ મે. જીકરો આનીને ટીલે હાકો, જીકરો આનીને ટીલે હાકો. કોને ટીલે હાકો? જીકરો આની, જીકરો આની ટીલે હાકો. અને પેલી તો નિષ્ક્રિય, મતલબ ઓછી સક્રિય છે, એજી એચ જી એયુ. તો આમાં એક વસ્તુ માઇન્ડમાં રાખો, આજે ઘણા બધા MCQ ખાલી આના આધારિત સોલ્વ થશે. આગળનો સળિયો પાછળનું દ્રાવણ પ્રક્રિયા થાય. યાદ રાખો, આગળવાળાનો સળિયો પાછળનું દ્રાવણ, તો હા પાડવાને, નહીતર ના. તો કોના જલીય દ્રાવણમાં રહેલા આયનનું Zn વડે વિસ્થાપન થશે નહીં? તો Zn વડે વિસ્થાપન થશે નહીં એવો શબ્દ વાપરો છે. તો ચાલો, પાછળનું દ્રાવણ, તો Ag પ્લસનું દ્રાવણ હોય અને Zn નો સળિયો હોય તો પ્રક્રિયા થશે. ચલો આનાથી થશે. Cu+2 જે છે તો Cu+2 થી પણ થશે, પાછળવાળું દ્રાવણ છે. Fe+2 તો Fe+2 થી પણ થશે, પાછળવાળું દ્રાવણ છે. Na plus આગળ આવી ગયું એટલે એ નહીં થાય, કારણ કે અહીંયા આગળનું દ્રાવણ થઈ ગયું અને પાછળવાળો સળિયો થઈ ગયો. તો મિત્ર જવાબ આપણને મળી ગયો ડી. તો ખાલી ચાવીનો કમાલ જુઓ દીકરા છે, બસ મસ્ત રીતે જોતા રહો અને હંમેશા ખુશ રહો.
ચલો આ જો 25 અંશ સેલ્સિયસ તાપમાને પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આ બધા આપેલા છે તમને. તો સૌથી પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો? સૌથી પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ એટલે રિડક્શન કરતા. તો રિડક્શન કરતા છે એ પ્રબળ જોઈએ છે. તમારે આ જે વસ્તુ છે, ચાલો હવે પોટેન્શિયલ નથી ખબર તમને, અથવા પોટેન્શિયલ અહીંયા આપેલા છે એમાં ન પડવું હોય અને ચાવીથી જ તમારે યાદ રાખવું હોય તો તમારી પાસે છે ચાવી. શું? તો કે આપણે હમણાં લખેલું લી ઓ બે કા ના મે એ મે જી ક્રો આ ની જી ક્રો આની ટી ટી લે આકો. ચલો આમાં આવી જાય છે ZN CR H અને Fe. H આવી ગયો, Fe આવી ગયો, ZN આવી ગયો અને હું બાકી રહ્યું ZN CR, CR આવી ગયો. તો આ બધા તમને આપેલા છે. એની અંદર તમારે શું જોવાનું છે કે પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો. હવે આની અંદર તમે જુઓ તો જે પહેલા નંબર પર હોય છે એ શું છે? તો કે પ્રબળ રિડક્શન કરતા છે. આ કેવા છે? પ્રબળ રિડક્શન કરતા. તો પહેલા જે આવે છે પ્રબળ રિડક્શન કરતા છે, એનો અર્થ એવો થયો. તો આમાં પ્રબળ રિડક્શન કરતા તમારો આવશે કોણ? તો કે આવશે તમારો ZN, એ પ્રબળ રિડક્શન કરતા ગણાશે, કારણ કે એ બધામાં એ પહેલા આવે છે. હવે આ રીતે જોવું હોય, ચાવીથી નથી જોવું, ડેટા આપેલા છે, ડેટા યુઝ કરો. તો રિડક્શન કરતા, તો જેનો રિડક્શન પોટેન્શિયલ, રિડક્શન કરતાનો પાવર, જેનો સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ વધારે હોય, રિડક્શન કરતા કીધું છે ને, સૌથી પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો હોય? તો રિડ્યુસિંગ એજન્ટ રિડક્શન કરતા, તો એનું શું થાય? રિડક્શન કરતાનું શું થાય? તો કે રિડક્શન કરતાનું થાય ઓક્સિડેશન. તો આ રીતે આવશે, ઓક્સિડેશન થશે. તો ઓક્સિડેશન કોનું થાય? જેનું સ્ટાન્ડર્ડ ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય અને સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય. તો આમાં સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુએશન કેવું હોવું જોઈએ? તો કે ઓછું હોવું જોઈએ. તો સૌથી ઓછું કોનું છે? તો માઇનસ માઇનસ છે, તો ZN. આવી રીતે તમે નક્કી કરી શકો. જો ફરીથી રિડક્શન કરતા એટલે એનું થાય શું? ઓક્સિડેશન. તો ઓક્સિડેશન જે પોટેન્શિયલ જે છે, સ્ટાન્ડર્ડ ઓક્સિડેશન પોટેન્શિયલ પી લખવાનો અહીંયા. ચલો બીજો સવાલ જોઈએ.
25 અંશ સેલ્સિયસ તાપમાને પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આપેલા છે, તો સૌથી પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કયો? ચાવીથી પણ તમને ખબર પડશે. આપણી આ જે ચાવીમાં જે પહેલા આવે છે, યાદ રાખજો, આપણી ચાવીમાં જે પહેલા આવે છે એ એનોડ તરીકે વર્તે છે. થોડાક પોઈન્ટ યાદ રાખો, બધી જગ્યાએ તમને કામ આવશે. પહેલું આવે છે કોઈ પણ, એ એનોડ તરીકે વર્તે છે, એટલે કે એનું ઓક્સિડેશન થાય છે, એટલે કે તે રિડક્શન કરતા છે, રિડક્શન કરતા. તો અહીંયા એનો અર્થ એવો થયો કે ઓક્સિડેશન એનું થાય છે તો રિડક્શન કરતા, તો પ્રબળ રિડક્શન કરતા શું? તો કે જે પહેલા આવે એ પ્રબળ રિડક્શન કરતા. તો આમાં પહેલા તમને કોણ આવે છે? Zn. Answer ખતમ. હવે આપણે થિયરી પર જઈએ તો પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ એટલે કે રિડક્શન કરતા સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ અથવા સ્ટાન્ડર્ડ ઓક્સિડેશન પોટેન્શિયલ, આ આપણે થિયરી વાઇઝ. તો જેનું સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય એ પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ કહેવાય. તો ઓછું વેલ્યુએશન આવ્યું ઝેડએનનું -0.762, એની ઓછું વેલ્યુએશન માટે આન્સર ચાવીથી. અને આ રીતે એકવાર આની ટેવ પડી જશે એટલે તમને આ તમને આપેલું હોય કે નહીં આપ્યું હોય એ કંઈ જોવાનું જ નથી, આન્સર સીધો તમારા માઇન્ડમાં. મિત્રો, હવે જોઈએ આપણે ત્રીજો સવાલ. લાલ ગરમ કાર્બન XO અને YO માંથી ઓક્સિજન દૂર કરે છે, કાર્બન આગળ, એક્સ અને વાય પાછળ, પરંતુ ZO માંથી દૂર નહીં કરે, ઝેડ આગળ, કારણ કે પ્રક્રિયા થાય તો પાછળ, ન થાય તો આગળ, કારણ કે આગળનો સળિયો પાછળનું દ્રાવણ પ્રક્રિયા થાય. બસ આ જ રૂલ્સને તમારે ફોલો કરો. ચલો, થઈ ગયું. વાય એ XO માંથી, વાય એ XO માંથી, તો વાય અને XO માંથી ઓક્સિજન દૂર કરે છે. જો વાય એ XO માંથી રિએક્શન કરતા હોય તો વાય આગળ આવે અને એક્સ પાછળ આવશે, વાય આગળ આવે અને એક્સ પાછળ આવશે. એટલે આ ક્રમ તમારો ઝેડ, સી, વાય અને એક્સ થશે. તો આની સક્રિયતા જે ક્રમ છે એ થઈ ગયો ઝેડ, વાય અને એક્સ, ઝેડ વાય એક્સ, ખતમ. ચલો ફરીથી, લાલ ગરમ કાર્બન XO અને YO માંથી ઓક્સિજન દૂર કરે છે, તો XO અને YO માંથી દૂર કરે છે, મતલબ આ થઈ ગયું પાછળ, પણ ZO માંથી દૂર નહીં કરે એટલે ઝેડ આગળ. હવે વાત એ રહી કે વાય એ એક્સોમાંથી દૂર કરે એટલે વાય આગળ, વાય આગળ, તો જવાબ આવશે ઝેડ વાય અને એક્સ, ઝેડ વાય અને એક્સ. ક્લિયર? બસ આ જ વસ્તુ યાદ રાખવાનું છે. પ્રક્રિયા થાય તો એ આગળ અને પાછળનું દ્રાવણ લઈ લેવાનું છે. એટલે આ રીતે આપણે સરસ મજાનો ક્રમ લાવી આપ્યા. પહેલા આ ખબર પડી, પછી એક્સ અને વાયને ખબર પડી ગઈ એટલે વાય અને એક્સ આવે, એટલે ઝેડ વાય અને એક્સ આ તમારો આન્સર. પહેલા જેવું છે એ પ્રમાણે લખી દીધું પહેલી લાઈન પ્રમાણે. બીજામાંથી આપણને ખબર પડી કે એક્સ વાય જે છે એક્સ વાય સ્વરૂપે નહીં પણ વાય એક્સ સ્વરૂપે હોઈ શકે છે. ક્લિયર? આ બંનેનું પછી ખબર પડે છે આપણને અહીં આખી વસ્તુ વાંચીએ ત્યારે, બરાબર? ચાલો, તો આ ખબર પડી ગઈ જવાબ કેવી રીતે આવે છે. ક્લિયર? તો જવાબ શું આવશે? ઝેડ વાય અને એક્સ. જો આ એ જ વસ્તુ છે, બધું એના ઉપર જ છે એટલે ધ્યાન રાખજો. Pb plus two Fe plus two બંનેનું દ્રાવણ છે આપણી પાસે. દ્રાવણ કોનું કોનું છે? તો કે પીબી પ્લસ ટુ અને એફઈ પ્લસ ટુનું આપણી પાસે દ્રાવણ છે. એ દ્રાવણની અંદર એફઈ અને પીબી બંનેનો પાવડર ઉમેરો. ચાલો, પાવડર ઉમેરતા ખાલી જગ્યા મળે તો એફઈ અને પીબી પ્લસ ટુ કાં તો એફઈ આમાંથી શું થાય, મતલબ રિએક્શન થશે કે નહીં થાય? તો એના માટે આપણે જે સક્રિયતાની ચાવી છે એ લખી દઈએ. ચીકરો આની ત્યાંથી લખશું. ટીલે હાકો, લેડ અહીંયા છે, બસ આવી ગયું લેડ, અને અહીંયા છે એફઈ. ઓકે, આ બંને છે એફઈ અને લેડ, બે અહીંયા છે એફઈ અને લેડ. તો આગળનો સળિયો હોવો જોઈએ અને પાછળવાળું દ્રાવણ હોવું જોઈએ તો રિએક્શન થશે એમ. તો આ એફઈની આની સાથેની રિએક્શન થશે, પણ પીબી એફઈ પ્લસ ટુ આ રિએક્શન નહીં થાય. તો રિએક્શન ખાલી આની થશે, એફઈ અને પીબી પ્લસ ટુ હશે એની રિએક્શન થશે. તો એફઈ કોના તરીકે વર્તે? તો કે એફઈ અને પીબી પ્લસ ટુ એ આગળનો સળિયો એનોડ તરીકે. યાદ રાખજો દરેક વસ્તુ, આગળનો એ એનોડ અને પાછળવાળું જે દ્રાવણ છે આ પીબી પ્લસ ટુ જે છે એ કેથોડ. તો આ એનોડ, આ કેથોડ. તો એનોડ પર શું થાય? ઓક્સિડેશન. દરેક વસ્તુ યાદ રહેશે. એનોડ પર જો ઓક્સિડેશન થાય તો એફઈમાંથી શું બને? તો કે Fe plus two plus two electron. અને કેથોડ પર શું થાય? તો કે રિડક્શન. તો રિડક્શન તરીકે અહીં આપણી પાસે છે શું? તો કે Pb plus two plus two electron it gives Pb. તો ફાઇનલી આપણને મળે શું? તો કે એફઈ પ્લસ ટુ અને પીબી, બરાબર? આ બે વસ્તુ મળે, એફઈ પ્લસ ટુ અને પીબી. તો અહીંયા ધ્યાન રાખો, ઉમેરતા ખાલી જગ્યા મળે તો મળશે શું? પીબી અને Fe+2, PB અને Fe+2. Clear મિત્રો? એકદમ મસ્ત. માઇન્ડમાં એક ચાવી, લીપોબેકાના મે એ મે જીકરો આની ટીલે હકો 4 5 6, બસ આટલું જ. આખી EMFની જરૂર નથી. આટલું બી તમને જો યાદ રહી જશે તો ફટાફટ બધી વસ્તુ સોલ્વ થશે. આ દેખ, સેમ એ જ વસ્તુ, કોપર ધાતુની ચમચી છે, અર્થાત સીયુ છે અને ફેરસ સલ્ફેટનું દ્રાવણ છે, ફેરસ અને કોપર. તો ચાલો જીકરો આની ટીલે હાકો, જીકરો આની ટીલે હાકો, જીકરો આનીને ટીલે હાકો, જીકરો આનીને ટીલે હાકો. તો આ જ વસ્તુ તમે જોઈને કહી શકો છો, કોપર ધાતુ છે, કોપર ધાતુ છે અને ફેરસ સલ્ફેટનું દ્રાવણ છે, એટલે કે Fe+2નું દ્રાવણ છે. યાદ કરો મિત્ર, આગળનું દ્રાવણ પાછળ સળિયો આવી ગયું, નો રિએક્શન, પ્રક્રિયા જ નહીં થાય. એકદમ ઇઝી ટેકનિક યુઝ કરો, માસ્ટર બનશો દીકરાના. ખાલી એક ચાવી તમારે યાદ રાખવાની છે. EMFમાં મેં ત્રણ ભાગ કર્યા હતા અને અહીં થોડુંક આપણે ચેન્જ કર્યું છે. લીપોબેકાના મે એ મે જીકરો આની ટીલે હાકો 4 5 6, બસ આટલું જ. લીપોબેકાના મે એ મે જીકરો આની ટીલે હાકો 4 5 6, ચાંદી પારો સોનું, બસ આનાથી મેક્સિમમ સોલ્યુશન મળી જશે તમને. કયું? ચલો, આવું જ્યારે આ ટાઈપનું આવે છે ત્યારે તમારે આ યાદ રાખી દેવાનું છે. F2 Cl2 Br2 I2. પહેલાં નક્કી કરો, ઓક્સિડેશન કરતા જે છે F2 છે, તો એ શું કરે? તો કે Cl માઇનસમાંથી Cl2 કરાવશે, Br માઇનસમાંથી Br2 કરાવે, I માઇનસમાંથી I2 કરાવશે. આ બધું કરાવે. ક્લોરીન ખાલી આ બે કરાવશે, બ્રોમિન ખાલી આ એક જ કરાવશે, ફ્લોરિન આ ત્રણે ત્રણ કરાવશે. હવે તમને કીધું છે કે Br માઇનસમાંથી Br2, Br માઇનસમાંથી Br2, તો માત્ર આ બે જણા કરે, F2 અને Cl2. Option check કરો, F2 Cl2 Cl2, ખતમ, એકદમ મસ્ત, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બસ ખાલી થોડુંક મગજ દોડાવવાનું છે, આન્સર ફટાફટ ક્લિયર. નેક્સ્ટ જોઈએ, પોટેન્શિયલ મૂલ્યનો ઉપયોગ કરી સેમ વસ્તુ, સેમ વસ્તુ, સેમ વસ્તુ. આ વસ્તુની અંદર તમે ધ્યાન આપો. આ પોટેન્શિયલ જોઈએ નથી જોવા પોટેન્શિયલ, આપણું જે ગેમ છે આ બે વચ્ચે છે. તો ચાલો, જીક્રો આની ટીલે હાકો જીકરો આની ટીલે હાકો ચાંદી, ચાંદી, ચાંદી છે એટલે ચાંદી લીધું. જીકરો આની ટીલે હાકો ચાંદી, ચાંદી આપણે અહીંયા લઈ લઈએ. બસ હવે જાતે કરો. FeSO4નું દ્રાવણ, FeSO4નું દ્રાવણમાંથી કોપર, FeSO4નું દ્રાવણ હોય અને કોપર હોય, બોલો રિએક્શન થશે કે નહીં થાય? નહીં થાય. કારણ શું છે? પાછળ સળિયો, આ રિએક્શન થશે નહીં. બીજું CuSO4નું દ્રાવણ, પાછળનું દ્રાવણ, પાછળનું દ્રાવણ, CuSO4નું દ્રાવણ અને આયન, આગળનો સળિયો, રિએક્શન શક્ય છે. આગળનો સળિયો પાછળનું દ્રાવણ, આ થશે. CuSO4નું દ્રાવણ, પાછળનું જે છે દ્રાવણ, સોરી CuSO4નું દ્રાવણ એટલે CuSO4નું દ્રાવણ અને સિલ્વર, પાછળનો સળિયો, પાછળનો સળિયો નો રિએક્શન, રિએક્શન નહીં થાય. કેટલું યાદ રાખવાનું છે? આગળનો સળિયો પાછળનું દ્રાવણ, આગળનો સળિયો પાછળનું દ્રાવણ, AgNO3નું દ્રાવણ, પાછળનું દ્રાવણ, પાછળનું દ્રાવણ અને આયનનો સળિયો, મતલબ આગળનો સળિયો, રિએક્શન થશે. બસ મહત્વ સમજો દીકરા, મહત્વ શું? આગળનો સળિયો પાછળનું દ્રાવણ પ્રક્રિયા થાય. બસ આના આધારે આપણે જવાબ બીજો અને ચોથો, 2 અને 4, 2 4, ખતમ, રેડી. Thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.